નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર દેશી ગોમરાનો સોરો. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક એવું ફળ લઈને આવ્યો છું અને એ ફળના આયુર્વેદ દ્રષ્ટિએ ફાયદા વિશે તમને હું જણાવવાનો છું. ખાસ કરીને તે મારા હાથ સમક્ષ જે જોઈ શકો છો આ ફળ છે ખાસ કરીને આ વનસ્પતિનું છે. તમે મારા વિડીયો નજારા જોઈ શકો છો, આ જોઈ શકો. ખાસ કરીને તમે આ વનસ્પતિને ઓળખતા જ હશે, એવું નહીં હોય કે તમે નહીં ઓળખતા હોય. આ વનસ્પતિનું નામ છે કૈડો વનસ્પતિ. જેવો મજાના મજાના મસ્ત મસ્ત જેવો લટકેલા જોઈજો એના ફળ. આ જોઈ શકો તમે મારા વિડીયો. ખાસ કરીને આ વનસ્પતિને છે ને પત્તા આવતા નથી અને ફૂલ આવે છે. ફૂલ કેવા આવે છે ખબર? કેસરી કલરના આવે છે. અને એનું મૂળ પણ તમે મારા વિડીયો નજારા જોઈ શકો છો, કારણ કે આયુર્વેદ દ્રષ્ટિએ એનું મૂળ પણ આપણા શરીર માટે ઉપયોગી છે. હવે તમને એવું લાગ્યું છે કે પહેલું જે વનસ્પતિનો પરિચય કરાવશે એનું નામ તો હાલતો નથી, તો એનું નામ છે કેળો વનસ્પતિ. સૌ પ્રથમ તો હું તમને મૂળના ફાયદા વિશે વાત કરવાનો, કારણ કે તમે જો એનું મૂળ એકઠું કરીને અને હુકવીને એનો પાવડર બનાવશો અને એ જે બનાવેલો પાવડર છે વહેલી સવાર ઉઠીને એક ચમચી જો તમે ખાશો ને તો તમને જો કફની લગતી બીમારી રહેતી હોય, શ્વાસની લગતી બીમારી રહેતી હોય, સંધિવા રહેતો, કુમી રહેતો, કંઠશૂળ રહેતો હોય, જેવી અનેક બીમારીઓ રહેતી હોય ને એ શુમંતર થઈ જશે. જો તમે એનું ફળનું સેવન કરશો, એટલે કે આ તમે જોઈ શકો મારા વિડીયોમાં એની ભાજી જોઈ શકો, શાકભાજી. તમે જો એનું શાક બનાવીને ખાશો કો તો અથાણું બનાવીને ખાશો ને તો હું તમને જે જણાવું છું ને એ બીમારી શું મંતર થઈ જશે. આ તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો, આને શાકભાજી કહેવામાં આવે છે એટલું યાદ રાખજો. હું ખાલી એમ તમને પ્રેક્ટિકલના અંદર હું કહું છું, કારણ કે આનું તમે શાક બનાવીને પણ ખાઈ શકો છો કો તો આનું અથાણું પણ બનાવીને ખાઈ શકો છો. માની લો કે તમે આનું શાક બનાવીને ખો કો તો એનું અથાણું બનાવીને ખાશો તો તમને જો મધુમેહની બીમારી રહેતી હોય, ડાયાબિટીસ 1ની હોય કે 2ની હોય અને સુગર લેવલનું પ્રમાણ વધી જતું, ગ્લુકોઝ લેવલનું પ્રમાણ વધી જતું, એ પણ ઓછું થશે. તમને અરુચિ રહેતી હોય એ અરુચિ પણ મટી જશે. તમને જો મર્દાનગીની કમી રહેતી હોય, એટલે કે તમે શારીરિક રીતે નબળા થઈ ચૂકેલા, તમારો હથિયાર કોમ કરતું ના હોય, એટલે કહેવાનો મતલબ કે તમારો ચક્કો કોમ કરતો ના હોય તો એ તો મજબૂત થશે એટલું યાદ રાખજો. કારણ કે તમારા શરીરના અંદર પેટ્રોલને વધારે છે સફેદ, પ્લસ તમારા શરીરને એકદમ મજબૂત અને તાકાતવર બનાવે. કાંટા તો રાતના તમારા જેમ દેડકા બોલાવો ડેવ ડેવ કરવું હોય તો કરી શકો છો એટલું યાદ, કારણ કે એટલી બધી તાકાત આવે છે. પ્લસ તમને અપચો રહેતો હોય એ પણ મટાડશે, હેડકી રહેતી હોય એ પણ મટાડશે, અને જે ગળાના લગતા એ ટુ ઝેડ પ્રકારના રોગો રહેતા હોય, જે કાકડા રહેતા હોય અને તમારો અવાજ બહાર ના નીકળતો એટલે કે સ્વર ભેદ રહેતો હોય ને, જે બીમારી રહેતી હોય એને પણ મટાડશે. અને મોંના જે દુર્ગંધ રહેતી હોય, એટલે કે મોઢાની અંદર જે દુર્ગંધ રહેતી હોય, વાસ આવતી હોય, એ મોઢાની દુર્ગંધને પણ દૂર કરે છે. પ્લસ તમને મચ્છા રહેતા હોય, મચ્છા દુખતા હોય, હળહળ કરતા હોય, કળ કરતા ના હોય, ઝપતા ના હોય, રાતે ઊંઘવા ના દેતા હોય, એને પણ મટાડશે. પેટનું જે શૂળ રહેતું હોય, જે આફરો રહેતો હોય એને પણ મટાડે છે.
માની લો કે તમને પેટની લગતી A to Z પ્રકારની બીમારી રહેતી હોય, કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય, ગેસ રહેતો, અપચો રહેતો, પાદવાનો આવતો, કાર્બન ડાયોક્સાઇડ છોડતા હોય, આમ ડેડકા મૂકતા હોય, આમ વારંવાર પાદતા હોય, બીજાને ઉડાડી મૂકતા હોય, દિવાળી તમારે ચાલુ રહેતી હોય, એવી તમને તકલીફ હોય તો એના માટે થઈને પણ આ જડીબુટી સમાન વનસ્પતિનું ફળ રામબાણ સાબિત થાય છે. તમે અથાણું આના ફૂલોનું પણ બનાવી શકો, જે કેસરી રંગોના ફૂલો હોય છે એનું અથાણું પણ બનાવી શકો છો, કો તો એનું શાક પણ બનાવી શકો છો, કો તો આ ફળ જોઈ શકો એનું પણ તમે બનાવી શકો છો. અને ખાસ કરીને તમે ઓનું ખાશો ને તો તમને જો કફની લગતી બીમારી રહેતી છે ને એ શું મંતર થઈ જશે અને તમારી ઓખોની રોનક શક્તિ વધશે ને એટલી બધી વધશે ને કે તમે કલ્પના પણ કરી નહીં એટલું યાદ રાખ, કારણ કે ઓખોને એકદમ નિખાર હશે. માની લો કે તમે આ મૂળને એકઠું કરીને હુકવીનો પાવડર બનાવ્યો છે, એક ચમચી જેટલો પાવડર લીધો, એના અંદર તમે થોડું ઘણું મધ લીધું ઘાટા હોય, કો તો તમને સાકર મળી તો સાકર લીધી, કો તો થોડી ઘણી ઘી લીધું માની લો, અને એને જો તમે ચાટી કરશો ને તો એનો તમને જે દુખતા મસા હશે ને એ સુમંતર થઈ જશે. અને તમે મારા વિડીયો નજારો જોઈ શકો, એનું લાકડું છે ને આયુર્વેદ દ્રષ્ટિએ ખૂબ જ આપણા માટે ઉપયોગી છે, એટલું યાદ રાખજો. કારણ કે એ લાકડાનો ઉપયોગ શું થાય છે ખબર છે? જે આપણે વલવતા નથી, સાબ વલવો છો, એ વલોણાના જે વલણું બનતું હોય એ બનાવવા માટે થાય છે. અને ઓનું લાકડું છે ને બહુ મજબૂત હોય, એને કદી ઉધેવ લાગતી નથી. મારે હવે ઈચ્છા થઈ ગઈ છે ઓનું શાક બનાવવું છે, ઘીના અંદર કે તેલના અંદર તળીને ખાવું છે, ઘાટા હોય કોઈ તો અથાણું બનાવ, પણ ઓછો છે, વધારે પડતો ખોળું જો મળી તો મારું કામ થઈ જાય. હવે તમને એવું લાગ્યું છે કે આ વનસ્પતિ વધારે ક્યાં જોવા મળે છે? તો હવે તો મારા તો ગામડામાં તો ઘણી બધી છે. ગુજરાતના અંદર વધારે જોવા મળે, કચ્છના અંદર વધારે જોવા મળે, સૌરાષ્ટ્રના અંદર વધારે જોવા મળે અને ખાસ કરીને તો રાજસ્થાનમાં તો વધારે જોવા મળે, કારણ કે રણ પ્રદેશના અંદર આ વધારે થાય છે. કહેવાનો મતલબ જે સૂકો પ્રદેશ હોય, જે જગ્યાએ પાણીની સગવડ ઓછી હોય, એવી જગ્યાએ વનસ્પતિ વધારે જોવા મળે છે. આમ તમે જુઓ છો ને, આ મેં શૂટિંગ ચો ઉતારી છે ખબર છે ને? આમ નજારો જોજો, ઓળો છે, આમ ઓળો છે, તમે નજારો દેખાય છે ને, કારણ કે આ ઓળાના ભાગે જ હું આ શૂટિંગ ઉતારી રહ્યો છું અને એવી જ જગ્યાએ આ વનસ્પતિ જોવા મળે છે, એટલું યાદ રાખજો. મિત્રો, દિલથી, પ્રેમથી, લવથી હું તમારા સાથે એક વાત કરવા માગું છું. મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી હોય અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે, એટલે કહેવાનો મતલબ હા કે મફત છે, એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોનો કોમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી હેલ્થને લગતી કોઈ બીમારી એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો, હું એનો લગતો જરૂર વિડીયો બનાવીશ. હા મિત્રો, તમારા જેટલા ભાઈ બહેનો, જેટલા ફ્રેન્ડો હોય તમામ જગ્યાએ મારો વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વિડીયો મળી રહે અને ઉપયોગી સાબિત થઈ શકે છે. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર.